બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકા શિહોરી રેફરલ હોસ્પિટલમાં આયુષ્યમાન ભવ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરી રેફરલ હોસ્પિટલમાં મહા કેમ્પ આયુષ્યમાન ભવ કેમ્પનું આયોજન કરાયું. શિહોરી રેફરલ હોસ્પિટલના ડોક્ટર પંકજ ગોહિલના અધ્યક્ષસ્થાને કરવામાં આવેલ. આ પ્રસંગે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ધારપુરના 16 જેટલા ડોક્ટરોએ 150 કરતાં વધારે દર્દીઓને વિવિધ પ્રકારના દર્દીઓની તપાસણી કરી અને દવાઓ આપી. આ કેમ્પ સારી રીતે ડોક્ટરો દ્વારા દર્દીઓને દર્દથી વાકેફ કરવામાં આવેલ. આ કેમ્પ સફળ બનાવવા માટે રેફરલ હોસ્પિટલ સ્ટાફે ભારે જહેમત ઉઠાવી.
આજે રોજ શિહોરી ખાતે તારીખ 20/3/2025ના રોજ આયુષ્માન ભવ કાર્યક્રમ અંતર્ગત અહીં શિહોરી સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને રેફરલ હોસ્પિટલ ખાતે ફ્રી નિદાન આરોગ્ય કેમ્પ યોજવામાં આવ્યો. અહીં જેમાં ધારપુર જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ખાતેથી નિષ્ણાત તબીબો આવ્યા અને વિવિધ પ્રકારના દર્દીઓ અને પબ્લિકની સારવાર આપવામાં આવી અને હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું. તેમાં અંદાજે 150થી વધારે દર્દીઓએ લાભ લીધો.